સુરેન્દ્રનગરની બે તસવીર બતાવવી છે. એક પીજીવીસીએલની કચેરીની છે. દિલીપભાઈ ચોસલા નામના એક વ્યક્તિએ, એક દર્શકે એમને વિડીયો મોકલ્યો, જેમાં એમણે એમની સાથે જે થયું એ ઘટનાને એમણે રેકોર્ડ કરી. પીજીવીસીએલની કચેરીમાં એ ગયા, સતત કેટલીય મિનિટો સુધી એમને એટલા માટે ઊભા રાખ્યા અને અનેક માણસો એટલા માટે ઊભા હતા કેમ કે બધા જ અધિકારીઓ ભેગા થઈને એની ચર્ચા કરતા હતા કે આ વોશરૂમ છે એને કેવી રીતે રિપેર કરાવીશું, પ્લમ્બરને બોલાવીને આમ કરાવીએ, આમ કરાવીએ. સતત એ લોકો એમની ચર્ચામાં રહ્યા અને માણસો લાઇનમાં ઊભા રહ્યા, કોઈએ જવાબ ન આપ્યો. જો કે આપણી કચેરીઓમાં આ કોઈ જ નવી ઘટના નથી, પણ એ નવી ઘટના નથી એટલે એના વિશે વાત ન થવી જોઈએ એ વાત સાથે હું સહમત નથી અને એટલા જ માટે એમણે જ્યારે વિડીયો મોકલ્યો છે ખૂબ ભરોસા સાથે, ત્યારે વિડીયો હું તમને બતાવવા જઈ રહી છું. સૌથી ઇન્ટરેસ્ટિંગ છેલ્લે વાત આવે છે ઓળખાણની. ઓળખીતા છે, ફટાફટ કરાવી દો. છેક સુધી તોછડાઈ ભર્યા જવાબો પછી, ખરાબ વર્તન પછી એ વ્યક્તિ પોતાની ઓળખાણ આપે છે અને કોઈને કોઈ છેડા અડતા એ માણસો એ અધિકારીઓ સાથે ઓળખીતા નીકળે છે અને પછી ફટાફટ એમનું કામ થઈ જાય છે. મોટા ભાગે ઓળખાણ નીકળે, પોતાના ઓળખીતા હોય ને ઓળખાણથી તમે કામ કરાવી આવો, એના પછી તમે સામે ચાલી રહેલી ખોટી વ્યવસ્થા સામે બોલતા નથી. તમે એવું વિચારો છો કે ભાઈ મારું કામ થઈ ગયું ને તો તારું જ ને તારું થઈ ગયું ને, હવે છોડ, બાકી બધાનું થયું જશે, બાકી બધાનું થઈ જશે, અથવા જે થવું હોય એ થાય. આ પ્રકારની માનસિકતામાંથી જ્યાં સુધી આપણે મુક્ત નહીં થઈએ ત્યાં સુધી આ પ્રકારના ઘટનાક્રમો બહુ સામાન્ય થઈ જશે. પીજીવીસીએલના કર્મચારીએ ખૂબ લાંબુ એમણે રાહ જોઈને બાકીના બધા સંવાદો છે એ બધા નથી બતાવી રહી તમને, એકદમ સંક્ષિપ્તમાં ખાલી તમે એ સાંભળો જેમાં એવું કહી રહ્યા છે, ઓળખાણ છે, ફટાફટ કામ કરી લો.
નવું મીટર લેવાનું.
સાહેબનું માર્કિંગ કરાવી દે, હું કરાવી દેવાનો.
કયા સાહેબ પાસે જાઓ?
કે અહીં આવી ગયા?
ના ના, મારું તો પાલીતાણા જ છે, પણ અત્યારે તો અહીંયા કંપનીનું કામ હતું એટલે આવ્યો હતો.
હા હા હા.
બે ફાઇલ હતી તો થઈ ગઈ.
ઉપર જો એ ગોસેભાઈ, આનું માર્કિંગ લેવડાવી દો ને, ઓળખીતા છે સાહેબ, સોલારનું છે, હું ઇન્વર્ટ કરી દઉં છું. ઇન્વર્ટ લેવાનું છે ને? હા તો લાવો, હાલો. શરીરની જરૂર છે, બસ બે આપી, બરોબર, હાલો.
બરાબર ને? ઇન્વર્ટ પાંચ લેવાની કે
ના, હવે આપણે નામ ફેસ ઓળખાઈ ગયું એટલે ઘણું ઘણું.
બરાબર ને? સારું.
ચા પાણી ઠંડુ પીવું કે મારા ભાઈ?
નહીં નહીં નહીં, મળીએ મળીએ.
ઓકે, હાલો.
હા.
સુરેન્દ્રનગરની જ વાત છે તો સાંસદ ચંદુ સિહોરાને પણ સાંભળો. સિવિલ હોસ્પિટલની મુલાકાતે ગયા હતા. અધિકારીઓ, કર્મચારીઓ, ડોક્ટરો વચ્ચેનો સંવાદ એમણે સાંભળ્યો હશે, જેમાં એવું બોલ્યા હશે કે ઠીક છે, નેતાઓ તો આવે ને જાય, શું ઉખાડી લેશે. એના પછી એ પ્રશ્ન કરી રહ્યા છે કે સાંસદ સાથે આવું કરશો તો નોર્મલ માણસ સાથે કેવું કરતા હશો? આમ તો નેતાઓને ખબર જ છે કે નોર્મલ માણસ સાથે કેવું કરે છે. કોઈક વાર ખેસ બાજુ પર ઉતારીને જાય તો એમને ખબર પડે કે ચશ્મા ઉતાર્યા પછી દુનિયા બહુ જ અલગ દેખાતી હોય છે. શું કહ્યું સુરેન્દ્રનગરના સાંસદે, સાંભળીએ એમને.
તો એની એને રેવડીઓ દાણાદાણ કરી નાખવાનો છું.
નહીં, કોની કોઈ હિંમત કરે, હું કેસ કરી નાખું સર. જી જી સર, હું કેસ કરું છું.
મને અત્યારે જે સમાચાર મળ્યા છે કે કોઈ તમારા સ્ટાફમાંથી એવું બોલ્યો, સાંસદ વિઝિટ કરવા આવે અમારે શું ઉખાડી લેવાના?
હા, હું કેસ કરું છું એની ઉપર છે.
આ ભાઈ બોલ્યા સાહેબ, હું સાંભળતો હતો બહાર હતો, આ ભાઈ બોલ્યા છે.
આપના હા હો,
આ બોલતા જ્યાં અહીંયા નીકળતા જ્યાં એમ કહેતા જ્યાં.
ऐसे તો
ક્યાં?
આ ભાઈ બોલતા હતા, મને ખબર હે.
હા ભાઈ,
એ શું બોલ્યા? બોલો.
તમે એમ કહેતા હતા એ હવે તો વિઝિટો કરી નાખે, શું ઉખાડ લેવાની એમ કરતા જ્યાં.
વિઝિટોનો અમારા પ્રશ્ન જ નથી આવતો સાહેબ.
હવે તમે બધા ત્રણ હતા, મને ખબર હે.
ક્યાં ભાઈ?
આ ભાઈ પોતે હતા, હા પોતે હતા.
શું નામ તમારું?
હર્ષિત સોલંકી સર.
અચ્છા, ભાઈ, મારી હાજરીમાં એ ભાઈ આવું બોલે છે, તમારે એના ઉપર એક્શન લેવાના
એક્શન લેવું પડશે.
અને એનો જવાબ આપો.
સર, કાંઈ બોલ્યા જ નથી. હું કાંઈ બોલ્યો જ નથી એવું.
તમારા બહાર બે સિક્યુરિટી વાળા પૂછો ને, હું એકલો હતો, ત્રણ હતા અમે.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો અને સૌથી મહત્વની વાત, દેશ આપણા થકી બને છે, નાગરિકો જ દેશને મહાન બનાવી શકે છે અને મહાનતાની એક શરૂઆત એ હોઈ શકે કે આપણે કચરો રસ્તા પર ફેંકવાનું બંધ કરીએ. નમસ્કાર.